બીરબલે ચોરને પકડી લીધો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આ વાર્તા બાદશાહ અકબરના સમયની છે. એકવાર એક વેપારી કોઈ કામ માટે થોડા દિવસો માટે રાજ્યથી દૂર ગયો હતો. જ્યારે તે પોતાનું કામ પતાવીને ઘરે પહોંચે છે, ત્યારે તેને લાગે છે કે તેની આખી તિજોરી ખાલી છે. તેની મહેનતથી કમાયેલા તમામ પૈસા ચોરાઈ ગયા છે. વેપારી ડરી ગયો અને તેણે બધા નોકરોને પોતાના ઘરે બોલાવ્યા. વેપારીના ઘરમાં કુલ 5 નોકર હતા. વેપારીના એક અવાજે બધા નોકરો તેની સામે આવીને ઊભા રહ્યા. વેપારીએ તેમને પૂછ્યું, તમે લોકો હતા ત્યારે ઘરમાં આટલી મોટી ચોરી કેવી રીતે થઈ? જ્યારે ચોર આવ્યો અને મારી આખી તિજોરી સાફ કરી ગયો, તે સમયે બધા ક્યાં હતા? એક નોકરે જવાબ આપ્યો, આ ચોરી ક્યારે થઈ તે અમને ખબર નથી, માસ્ટર. અમે સૂતા હતા. આ સાંભળીને વેપારી ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, મને લાગે છે કે તમારા પાંચમાંથી એકે જ ચોરી કરી છે. હવે ફક્ત રાજા અકબર જ તમારો હિસાબ પતાવશે. આટલું કહીને તે મહેલ તરફ જવા લાગ્યો. બાદશાહ અકબર તેના દરબારમાં બેસીને લોકોની સમસ્યાઓ સાંભળી રહ્યો હતો ત્યારે વેપારી ત્યાં પહોંચ્યો. વેપારીએ કહ્યું, જસ્ટિસ સાહેબ, ન્યાય આપો, મારી સમસ્યા હલ કરો. રાજાએ પૂછ્યું, શું થયું? તમે કોણ છો અને તમારી સમસ્યા શું છે? વેપારીએ કહ્યું, મહારાજ, હું તમારા રાજ્યમાં રહેતો વેપારી છું. કોઈ અગત્યના કામ માટે થોડા દિવસો માટે રાજ્યની બહાર ગયા હતા. જ્યારે હું પાછો આવ્યો ત્યારે મારી આખી તિજોરી લૂંટાઈ ગઈ હતી. હું બરબાદ થઈ ગયો છું, સાહેબ. મને મદદ કરો. આ સાંભળીને રાજાએ વેપારીને કેટલાક પ્રશ્નો પૂછ્યા, જેમ કે કેટલો માલ ચોરાઈ ગયો, શું તેને કોઈ પર શંકા છે વગેરે. પ્રશ્નોના જવાબો મેળવ્યા પછી અકબરે વેપારીનો કેસ બીરબલને સોંપ્યો અને કહ્યું કે બીરબલ અસલી ચોરને પકડવામાં તેની મદદ કરશે. બીજે દિવસે બીરબલ વેપારીના ઘરે પહોંચ્યો. તેણે બધા નોકરોને બોલાવીને પૂછ્યું કે ચોરીની રાત્રે તેઓ ક્યાં હતા. બધાએ કહ્યું કે તેઓ બિઝનેસમેનના ઘરે રહેતા હતા અને તે રાત્રે પણ તેઓ બિઝનેસમેનના ઘરે સૂતા હતા. બીરબલ તેની સાથે સંમત થયો અને કહ્યું, તમે બધાએ ચિંતા કરવાની જરૂર નથી. મારા હાથમાં આ 5 જાદુઈ વોટ્સ છે. હું તમને દરેકને લાકડાનો ટુકડો આપીશ. જે કોઈ ચોર હશે તેનું લાકડું આજે રાત્રે 2 ઇંચ લાંબુ થઈ જશે અને ચોર પકડાઈ જશે. કાલે આપણે બધા અહીં મળીશું. આટલું કહીને બીરબલે બધાને લાકડાનો ટુકડો આપ્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. દિવસ સેટ થયો. બીજે દિવસે બીરબલ ફરીથી વેપારીના ઘરે પહોંચ્યો અને બધા નોકરોને પોતપોતાના લાકડાના ટુકડા સાથે બોલાવ્યા.
જ્યારે બીરબલે દરેકના લાકડા તરફ જોયું તો તેણે જોયું કે એક નોકરનું લાકડું 2 ઇંચ ઓછું હતું. બસ પછી શું? બીરબલે તરત જ સૈનિકોને તે નોકરની ધરપકડ કરવાનો આદેશ આપ્યો. વેપારી આ સમગ્ર ઘટનાને સમજી શક્યો નહીં અને મૂંઝવણભરી નજરે બીરબલ સામે જોવા લાગ્યો. બીરબલે વેપારીને સમજાવ્યું કે કોઈ લાકડું જાદુઈ નથી, પરંતુ ચોરને ડર હતો કે તેનું લાકડું 2 ઇંચ મોટું થઈ જશે અને આ ડરને કારણે તેણે તેનું લાકડું 2 ઇંચનું કાપી નાખ્યું અને પકડાઈ ગયો. વેપારી બીરબલની ચતુરાઈથી ખૂબ પ્રભાવિત થયો અને તેનો આભાર માન્યો. વાર્તામાંથી બોધ. બીરબલે ચોરને પકડ્યો તે વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે ગમે તેટલી ચતુરાઈથી ખોટું કામ કરવામાં આવે, તે દરેકના ધ્યાનમાં આવે છે અને તેના પરિણામો હંમેશા ખરાબ આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.